ઘોઘા રોડ પોલીસ મથકના કાફલાએ દુષ્કર્મના ગુનામાં સંડોવાયેલ મૂળ નવસારી અને હાલ બોટાદ ખાતે રહેતા શખ્સને ઝડપી લીધો હતો. ભાવનગરમાં રહેતી ત્રીસ વર્ષીય મહિલાએ નવસારીના ખાર ગામે રહેતા જય દિનકરભાઈ ગવલી સામે બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ આપી પોલીસને જણાવ્યું હતું કે જય દિનકર ગવલીએ તેની સાથે પરિચય કેળવી લોભામણી વાતો કરી વિશ્વાસમાં લઈ લગ્ન સહિતના વચનો આપી તેની સાથે અવારનવાર દુષ્કર્મ આચર્યું હતું. મહિલા દ્વારા નોંધાવાયેલ ફરિયાદના આધારે ઘોઘા રોડ પોલીસ મથકના કાફલાએ જય દિનકરભાઈ ગવલીને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.